નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલ પટેલની આગાહી. ખેડૂતોને નવ હજારનો હપ્તો મળશે, દેવા માફી અંગે જાહેરાત, જનધન ખાતામાં દસ હજાર, કોરોના કેસમાં થયો વધારો, કોમર્શિયલ ગેસ સિલિન્ડર થયું સસ્તું, મહિનામાં બેંક રહેશે સોળ દિવસ બંધ. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. હવે સસ્તા ભાવે ભારત દાળ, મહિલાઓ માટે રાહતના સમાચાર. જો ખેડૂત મિત્રો, આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા આવનો વીડિયો પહોંચતા રહે. અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરી છે કે જે મુજબ એકત્રીસ ડિસેમ્બરે અરબ સાગરમાં સિસ્ટમ બની હતી, જેના કારણે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં હળવા વરસાદની શક્યતા છે. એકથી પાંચ જાન્યુઆરી સુધી મહીસાગર, પંચમહાલ અને અરવલ્લીમાં માવઠું પડી શકે છે. ઉપરાંત ઉત્તર ગુજરાતમાં કેટલાક જિલ્લાઓમાં પણ હળવા વરસાદની આગાહી કરાઈ છે. કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ મધ્યમ વરસાદની પડી શકે છે. પાંચ જાન્યુઆરી સુધીમાં દેશમાં સિત્તેર ટકા ભાગમાં વાતાવરણમાં પલટો આવી શકે છે. ખેડૂતોને નવ હજારનો હપ્તો મળશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે મોટા સમાચાર છે. પંદરમા હપ્તા પછી સોળમા હપ્તાની રાહ જોઈ રહેલા લગભગ નવ કરોડ ખેડૂતોને જલ્દી સારા સમાચાર મળી શકે છે. મીડિયામાં ફરતા અહેવાલો અનુસાર મોંઘવારી જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો હપ્તામાં વધારો પર વિચાર કરી રહી છે. સરકાર ટૂંક સમયમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી છ હજાર રૂપિયાની રકમ વધારી શકે છે. હજી કોઈ આની સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. દેવા માફી અંગે જાહેરાત. ગુજરાતમાં દરેક ખેડૂતો માટે જમીન લોન માફીને લઈને બજેટ બે હજાર ત્રેવીસમાં કરવામાં આવી હતી મોટી જાહેરાત. બજેટ બે હજાર ત્રેવીસમાં કૃષિ ક્ષેત્રે વધુ નાણાં ફાળવવામાં આવ્યા હતા. જ્યારે બજેટમાં ટેકનોલોજીનો ઉપયોગ વધારવા માટે ખેડૂતોને બેન્કિંગ સેવાઓ સસ્તી કરવા સરકારે ભાર મૂક્યો છે. જ્યારે લાંબા સમયથી દેવામાં ડૂબેલા ખેડૂતોને સંપૂર્ણ લોન માફ કરી નાના ખેડૂતોને આર્થિક રીતે આગળ લેવામાં સરકાર આગળ આવશે. જ્યારે જે ખેડૂતો બેંકમાંથી રેગ્યુલર લોન ઉપાડે છે અને સમયસર પૈસા ભરી દેશે તેવા ખેડૂતોને લોનમાં રાહત આપવામાં આવશે તેવી બજેટ બે હજાર ત્રેવીસમાં જાહેરાત કરવામાં આવી હતી, પણ તે હજી સુધી અમલમાં લીધેલી નથી. જનધન ખાતાધારમાં દસ હજાર રૂપિયા જમા. કેન્દ્ર સરકાર દેશવાસીઓને આર્થિક રીતે સક્ષમ બનાવવા માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે. મોદી સરકારે વર્ષ બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરી હતી. આ યોજના દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ્ય સાથે તેમજ સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશ્યથી શરૂ કરવામાં આવી હતી. જનધન યોજના હેઠળ તમને ઝીરો બેલેન્સ બેંક એકાઉન્ટ ખોલી શકો છો. પ્રધાનમંત્રી જનધન યોજના સૌથી વિશેષ સુવિધા છે કે જેમણે જનધન ખાતું ખોલાવ્યું છે તેમને ઝીરો એકાઉન્ટ બેંક બેલેન્સ પર દસ હજાર રૂપિયા સુધીની લોનની સુવિધા આપવામાં આવે છે. તેને ઓવરડ્રાફ્ટ સુવિધા કહેવામાં આવે છે. આ એક પ્રકારની લોન સુવિધા જ છે. તેમાં તમારા ખાતામાં બેલેન્સ ન હોવા છતાં પણ તમને આ સ્કીમ હેઠળ દસ હજાર રૂપિયા સુધીની લોન માટે અરજી કરી શકો છો. કોરોનાના કેસમાં થયો વધારો. કોરોનાનો નવો વેરિયન્ટ રાજ્યમાં પણ પેરારો કરી રહ્યો છે. તેની અસર સામાન્ય છે, પણ તેની સંક્રમિત કરવાની તીવ્રતા વધારે છે. ગુજરાતમાં ગત ચોવીસ કલાક દરમિયાન કોરોનાના નવ કેસ નોંધાયા છે. હવે એક્ટિવ કેસની સંખ્યા છાસઠ થઈ ગઈ છે, જ્યારે તેર લોકો રિકવરી થયા છે. દરમિયાન દેશમાં કોરોનાને કારણે ચોવીસ કલાકમાં પાંચ લોકોના મોત થતાં બદલાતી ઋતુમાં ફરી કોરોના વકરતા લોકોની ચિંતામાં વધારો થયો છે. કોમર્શિયલ ગેસ સિલિન્ડર થયું સસ્તું. સામાન્ય માણસની અપેક્ષાએ વર્ષના પ્રથમ દિવસે જ મોટો આંચકો લાગ્યો છે. લોકોને આશા હતી કે એલપીજી સિલિન્ડરના ભાવમાં મોટી રાહત મળી શકે છે, પરંતુ આવું કંઈ થયું નથી. ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. જોકે તેલ કંપનીઓએ કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં એક પોઈન્ટ પાંચ રૂપિયાનો ઘટાડો કર્યો છે. આ ઘટાડા બાદ દિલ્હીમાં ઓગણીસ કિલો એલપીજી સિલિન્ડર સત્તરસો ને સત્તાવન રૂપિયાની જગ્યાએ સત્તરસો પંચાવન પોઈન્ટ પચાસ રૂપિયામાં મળશે. આ મહિનામાં બેંક સોળ દિવસ રહેશે બેંકો બંધ. વર્ષના પ્રથમ મહિનામાં વિવિધ રાજ્યો અને શહેરોમાં બેંકો કુલ સોળ દિવસ બંધ રહેશે. મકરસંક્રાંતિ અને પ્રજાસત્તાક દિવસ જેવા પ્રસંગોને કારણે બેંકો બંધ રહેશે. સોળ દિવસની રજાઓ બાદ બીજા અને ચોથા શનિવાર અને રવિવારની પણ છ રજાઓ છે. નવ દિવસ સુધી શેરબજારમાં કોઈ ટ્રેડિંગ નહીં થાય. આવી સ્થિતિમાં જો તમારે આ મહિનામાં બેંક સંબંધિત કોઈ મહત્વપૂર્ણ કામ હોય તો તરત જ જલ્દીથી પતાવી દો. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. નવા વર્ષની શરૂઆત થઈ છે ત્યારે રાજકોટ માર્કેટ યાર્ડમાં વિવિધ જણસીની મબલખ આવક થઈ હતી. યાર્ડમાં મગફળી, કપાસ, લસણ, ડુંગળી, સોયાબીન અને શાકભાજી સહિતની સાઠથી સિત્તેર અલગ અલગ પાકોની આવક થઈ હતી. જેમાં ડુંગળીના પાક ખેડૂતોને રડાવી રહી છે, જ્યારે કપાસ, લસણ અને અન્ય પાકોએ ખેડૂતોને રાજી કરી દીધા છે. રાજકોટ યાર્ડમાં છેતાલીસો ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. યાર્ડમાં કપાસનો ભાવ બારસો પચાસથી લઈને ચૌદસો એંસી રૂપિયા મણના હતા, જેથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. હવે સસ્તા ભાવે ભારત દાળ. મોંઘવારીમાંથી રાહત આપવા માટે થોડા દિવસ પહેલા જ સરકારે સસ્તા ભાવે લોટનું વેચાણ કરવા માટે ભારત આટા લોન્ચ કર્યું હતું. હવે આ ક્રમમાં હવે ભારત દાળ લોન્ચ કરવામાં આવી છે. કેન્દ્ર સરકાર હવે ભારત દાળ નામની ચણાની દાળ છૂટક વેચાણ કરી રહી છે. સરકારે તેને જુલાઈમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે લોન્ચ કર્યો હતો. સરકાર ભારત દાળ બ્રાન્ડ હેઠળ સાઠ રૂપિયા પ્રતિ કિલોના છૂટક ભાવે વેચવાનું કરશે. થોડા જ નીલ દિવસોમાં પણ સમગ્ર દેશમાં આ દાળ ઉપલબ્ધ થઈ જશે. મહિલાઓ માટે રાહતના સમાચાર. નવા વર્ષની શરૂઆતમાં ગૃહિણીઓ માટે રાહતના સમાચાર સામે આવ્યા છે, જેમાં બે હજાર ચોવીસની શરૂઆતમાં સાથે જ શાકભાજીના ભાવ ઘટ્યા છે. તેમાં શાકભાજીની આવક શરૂ થતાં ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. લીલા શાકભાજીમાં ત્રીસથી ત્રીસ રૂપિયા કિલો થયા છે. આદુના ભાવમાં પાંચથી છ મહિના બાદ ઘટાડો થયો છે. બસો રૂપિયા કિલો મળતું આદુ હાલ એકસો સાઠ રૂપિયા કિલો થયું છે. તેમજ તુર એંસી સો રૂપિયા કિલો, સાથે જ ફ્લાવર અને કોબી ત્રીસ રૂપિયા કિલો થઈ ગઈ છે. લીલા મરચાં સાઠથી એંસી રૂપિયા કિલો અને વટાણા ત્રીસથી ચાલીસ રૂપિયા કિલો થયા છે. બજારમાં દેશી ટમેટાની આવક વધી, જેમાં પચાસ રૂપિયા મળતા ટમેટાનો ભાવ વીસથી ત્રીસ રૂપિયા કિલો થઈ ગયો છે. ચોળી, ગુવાર, ભીંડા એંસી રૂપિયા કિલો થઈ ગયા છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો, કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.